નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number 1 news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો.
ડોલવણ ગામની સરકારી હોસ્પિટલ નજીક મહારાષ્ટ્ર પાસિંગની કારને અકસ્માત નડ્યો. તાપી જિલ્લાના ડોલવણ ખાતેથી 2 કલાકની આસપાસ મળતી વિગત મુજબ, ડોલવણ ગામની સરકારી હોસ્પિટલ નજીક મહારાષ્ટ્ર પાસિંગની અર્ટિગા કારના ચાલકે ટાયરનું અચાનક પંચર પડી જતા સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર ઝાડ સાથે ભટકાઈ ગઈ હતી અને અકસ્માત સર્જાયો હતો, જેમાં કારને નુકસાન થયું હતું. જોકે સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી. સોનગઢ તાલુકાના પાથરડા ગામેથી અંદાજે 3 વર્ષનો દીપડો પાંજરે પુરાયો. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના પાથરડા ગામેથી અંદાજે 3 વર્ષનો દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહત અનુભવી છે. પાથરડા ગામે દીપડો નજરે પડતા ગ્રામજનોએ વન વિભાગને જાણ કરતા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું, જે પાંજરામાં દીપડો પુરાઈ જતા વન વિભાગે દીપડાનો કબજો લઈ ઉનાના જંગલ વિસ્તારમાં મુક્ત કર્યો હોવાની વિગત અધિકારી દ્વારા શનિવારના રોજ 11 કલાકે આપવામાં આવી હતી. તાપી જિલ્લા સેવા સદનના ઓડિટોરિયમ હોલમાં જિલ્લા ગ્રામ વિકાસ નિયામકની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લા સેવા સદનના ઓડિટોરિયમ હોલમાં 11 કલાકની આસપાસ જિલ્લા ગ્રામ વિકાસ નિયામકની હાજરીમાં સક્ષમ શાળા કાર્યક્રમ અંતર્ગત તાપી જિલ્લાની 15 શ્રેષ્ઠ શાળાઓને એવોર્ડથી સન્માનિત કરવામાં આવી હતી, જેમાં શિક્ષણ અધિકારી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. સોનગઢના માંડણ ટોલનાકા નજીકથી ગેરકાયદેસર પશુ ભરી જતી ટ્રક સાથે બે આરોપીને ઝડપી લઈ 9.50 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરાયો. તાપી જિલ્લાના સોનગઢ પોલીસ મથક ખાતેથી શનિવારના રોજ 3 કલાકની આસપાસ મળતી વિગત મુજબ, માંડણ ટોલનાકા નજીકથી પોલીસે ગેરકાયદેસર પશુ ભરી જતી ટ્રક ઝડપી લીધી હતી, જેમાંથી પોલીસે 9,50,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જે ગુનામાં પોલીસે ડ્રાઈવર દિલાવર ખાન પઠાણ અને ક્લીનર ઇકબાલ પટેલને ઝડપી લઈ ભેંસ માલિક ઇબ્રાહિમ આગ્રાવાલા અને વાહન માલિક સલીમુદ્દીન લાકડાવાલાને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા શહેરના સ્ટેશન રોડ પર આવેલ જીન નજીક કાર ચાલકને અકસ્માત નડ્યો. તાપી જિલ્લાના વ્યારા શહેરના સ્ટેશન રોડ નજીક આવેલ જીન નજીક શુક્રવારના રોજ રાત્રિ દરમિયાન 9 કલાકની આસપાસ કાર ચાલકને અકસ્માત નડ્યો હતો, જેમાં કારના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી, જેમાં ચાલકને સામાન્ય ઈજા પહોંચી હતી. જો કે બનાવમાં કારને નુકસાન થયું હતું. સોનગઢ પોલીસે કીકાકુઈ નજીકથી બાઇક પર વહન થતો વિદેશી દારૂ ઝડપી લીધો. કુલ 31,000નો મુદ્દામાલ કબજે કરાયો. તાપી જિલ્લાના સોનગઢ પોલીસ મથક ખાતેથી શનિવારના રોજ 4 કલાકની આસપાસ મળતી વિગત મુજબ, સોનગઢ પોલીસમાં ફરજ બજાવતા મોતીભાઈ દેસાઈને મળેલી બાતમીના આધારે કીકાકુઈ નજીકથી બાઇક પર વહન થતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો હતો. જે પ્રકરણમાં બાઇક સહિતનો મુદ્દામાલ મૂકી આરોપીઓ ફરાર થઈ જતા વોન્ટેડ જાહેર કરાયા હતા, જેમાં પોલીસે 31,440નો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ઉકાઈ ખાતે સીઆઈએસએફમાં ફરજ બજાવતા એએસઆઈને મેડલ પ્રદાન કરવામાં આવતા ખુશી. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ઉકાઈ ખાતે ફરજ બજાવતા એએસઆઈ પ્રવીણ કુમારને ભારત સરકારના ગૃહ વિભાગ દ્વારા અતિ ઉત્કૃષ્ટ સેવા મેડલ પ્રદાન કરવામાં આવતા ઉકાઈ સહિતના આસપાસના વિસ્તારમાં ખુશી જોવા મળી હતી. જે મેડલ ઉકાઈ ખાતે જીએસઈસીએસના વડા અધિકારીના હસ્તે પ્રદાન કરવામાં આવ્યું હતું. સોનગઢ ઉકાઈ રોડ પરથી મળેલ વૃદ્ધાના મૃતદેહની ઓળખ થતા પોલીસે પરિવારને જાણ કરી. તાપી જિલ્લાના સોનગઢ પોલીસ મથક ખાતેથી શનિવારના રોજ 2 કલાકની આસપાસ મળતી વિગત મુજબ શુક્રવારના રોજ ઉકાઈ રોડ પરથી વૃદ્ધાનો મૃતદેહ મળી આવ્યો હતો. જે પ્રકરણમાં પોલીસે અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરતા વૃદ્ધાની ઓળખ થઈ હતી, જ્યાં વૃદ્ધા નંદુરબાર જિલ્લાની જીનકીબાઈ ગાવિત હોવાનું બહાર આવ્યું હતું, જેને લઈ પરિવારના સભ્યોને જાણ કરવામાં આવી હતી. ઉચ્છલ તાલુકાના નારણપુરા ગામેથી જુગાર રમતા ચાર ઝડપાયા. તાપી જિલ્લાના ઉચ્છલ પોલીસ મથક ખાતેથી શનિવારના રોજ 4 કલાકની આસપાસ મળતી વિગત મુજબ નારણપુરા ગામેથી શ્રાવણીય જુગાર રમતા ચાર જુગારી ઝડપાયા હતા, જ્યાં પોલીસે પ્રકાશ વળવી, સુનિલ વળવી, સુનિલ રેવજીભાઈ વળવી અને પ્રકાશ ગેમુભાઈ વળવીને મુદ્દામાલ સાથે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.